ભરૂચ જિલ્લામાં અરબી સમુદ્ર અને નર્મદા નદીના સાગર સંગમ સ્થળે ચોમાસામાં ઈંડા મૂકવા આવતી હિલસા માછલી જગવિખ્યાત છે, જેના થકી માછીમારો વર્ષભરની કમાણી ચોમાસાની મોસમમાં જ કરી લે છે. આ હિલસા માછલી વિદેશી હુંડિયામણ કમાઈ આપતી હોય ત્યારે સમગ્ર આધાર ચોમાસા દરમિયાન આવતા જુવાળ ઉપર રહે છે, જેથી સિઝનની પ્રથમ માછીમારી માટે માછીમાર સમાજમાં દેવપોઢી અગિયારસનો અનેરો મહિમા રહ્યો છે. દેવપોઢી અગિયારસના દિવસે ભરૂચના ભાડભૂત ખાતે વસતા માછીમારો દ્વારા મા નર્મદા અને દરિયાદેવને દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો. મા નર્મદાને ચૂંદડી અર્પણ કરી ભજન કીર્તન સાથે માછીમારોએ માછીમારીની મોસમનો પ્રારંભ કર્યો હતો. જેથી ભાડભૂત ગામે પરંપરાગત રીતે માછી સમાજના તમામ ઘરેથી રેવા મૈયાને દુગ્ધાભિષેક કરવા માટે દૂધ આપવામાં આવ્યું હતું. મા નર્મદાના દુગ્ધાભિષેક ઉત્સવની ઉજવણી સાથે નર્મદા મૈયાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ સાથે જ સમગ્ર વર્ષની રોજગારી માટે આજના શુભ દિવસથી જ માછીમારોએ માછીમારીની શરૂઆત કરી છે.
આજરોજ દેવશયની એકાદશી. આજના પવિત્ર દિવસે માછીમારો પોતાના ધંધાની રોજગારી માટે અને ધંધાના શરૂઆત માટે આ દેવપોઢી અગિયારસના દિવસેથી મા નર્મદાને પૂજા અર્ચન કરી 151 મીટરની ચુંદડી ઓઢાડી અને આ પારથી પેલા પાર સુધી દુગ્ધાભિષેક કરીને મા નર્મદાને પ્રાર્થના કરે છે કે હે મા નર્મદા, અમારા માછી લોકોને સારામાં સારી રોજી મળે અને આખા વર્ષ માટે એની પૂરતી રોજી મળે એવી પ્રાર્થના કરી ને આ ધંધાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ ધંધાની શરૂઆતમાં માછીમારો ભાડભૂત અને ભરૂચ, વેજલપુર એવા ઓછામાં ઓછા 20,000 માછીમારો આ ધંધા પર નિર્ભર છે.
હાલ દેવપોઢી એકાદશીનો દિવસ છે અને આજે માછીમારો પોતાની સિઝનનો પ્રારંભ કરે છે અને સિઝનનો પ્રારંભ કરતાં પહેલાં માછીમારો નર્મદા નદીની અંદર દૂધાભિષેક કરી તથા ચુંદડી ઓઢાવીને આ જ વખતે 151 મીટરની ચુંદડી ઓઢાડી માતાજીને અર્પણ કરીને પૂજા અર્ચન કરી અને પોતાના ધંધાનો પ્રારંભ કરે છે. અને આગલા દિવસે ભજન સંધ્યા હોય છે, જ્યાં ભજન રાખવામાં આવે છે, માતાજીને પૂજા કરવામાં આવે છે અને ચુંદડી ઓઢાડી તથા દૂધાભિષેક કરીને સિઝનનો પ્રારંભ થાય છે. અહીંયા નર્મદા નદીની અંદર હિલસા માછલી, જે અલગ જ પ્રકારની માછલી હોય છે અને જે નર્મદાના મીઠા પાણી તથા ખારા પાણીમાં ઉત્પન્ન થાય છે અને એ જ માછલી પકડીને માછીમારો પોતાનું ગુજરાન ચલાવે છે અને આખા વર્ષની જે મહેનતાણું છે એ આ ચોમાસામાં મળી રહે એવી રીતે પ્રાર્થના કરીને એ લોકો માતાજીને પૂજા અર્ચન કરીને સિઝનનો પ્રારંભ કરે છે.